आज वलसाड़ मुस्लिम समाज ने पहलगाम के अंदर जो आतंकवादी हमला हुआ था, उन लोगों की श्रद्धांजलि के लिए ये प्रोग्राम रखा गया है। हम मीडिया के माध्यम से सरकार से अपील करते हैं कि जिन लोगों ने ये खराब काम किया है उन लोगों को सख्त से सख्त सज़ा मिलनी चाहिए। हम इस हमले की, आतंकवादी हमले की पुरजोर मजम्मत करते हैं और ऐसे मामले के अंदर हम सरकार के साथ हैं, पूरी हिंदुस्तान की जनता के साथ है। हम कुरान करीम में हमको बतलाया गया है कि किसी ने अगर एक नफ्स का भी अगर नाहक कत्ल किया तो उसने पूरी इंसानियत का कत्ल किया। इसका मतलब कुरान भी हमको ये तालीम देता है कि हम किसी को नाहक कत्ल नहीं कर सकते। जिन लोगों ने ये काम किया है इन्होंने इस्लाम को भी बदनाम किया है, इसलिए हम ये चाहते हैं कि उन लोगों को सख्त से सख्त सज़ा मिले और उन लोगों को ऐसी सज़ा मिलनी चाहिए कि रहती दुनिया तक कोई इंसान इस काम के अंदर कभी भी मुलव्विस न हो।
બાવીસમી એપ્રિલના રોજ દેશમાં કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી જે જઘન્ય કૃત્ય કરવામાં આવે આતંકવાદી દ્વારા, ખરેખર વલસાડ શહેરના મુસ્લિમ સમાજ એકજૂથ થઈ સરકારની પડખે છે અને ગુનેગારોને સખતમાં સખત નસીહત થાય એના માટે, અને જો આ કા એમ જે મૃત્યુ પામ્યા છે આતંકવાદી હુમલામાં એમને શ્રદ્ધાંજલિ, હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આતંકવાદીઓ કાશ્મીરમાં પર્યટકો પર જે હુમલો કરવામાં આવ્યો એનું મુખ્ય કારણ છે કે આ કાશ્મીરમાં છેલ્લે ત્રણ ચૂંટણીઓ, પંચાયતની હોય, વિધાનસભા હોય કે લોકસભા, શાંતિપૂર્ણ માહોલમાં જે ચૂંટણી થઈ એના લીધે પાકિસ્તાનના અને જે વિરોધીઓ જે છે એના પેટમાં તેલ રેડાયું, એટલે ત્યાંને આર્થિક પરિસ્થિતિ અને નુકસાન પહોંચાડવા માટે, કારણ કે કાશ્મીરમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રસ્તા, પછી ચિકિત્સા સેવા, આરોગ્ય, હોસ્પિટલ, શિક્ષણ એવી જે સંસ્થાઓ જે છે ખૂબ સારી રીતે કામગીરી થઈ રહી છે. ત્યાં શાંતિ, અમન અને ચેન, શાંતિ અને ભાઈચારો છે. એ ભાઈચારા હિન્દુસ્તાનમાં કોમ કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવવા માટે આ આતંકવાદીઓ જે કૃત્ય કરવામાં આવ્યું છે, પરંતુ હિન્દુસ્તાનની પ્રજા સમજી ચૂકી છે કે હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ એકજૂથ થઈને આતંકવાદ સામે લડવા માટે તૈયાર છે અને સરકાર આ જે કંઈ ગુનેગારો છે અને જે ષડયંત્રકારો છે એની સામે સખતમાં સખત નસીહત થાય એવા પગલાં ભરે. અને બસ આટલું કંઈ વિનવું છું. જય હિન્દ, જય ભારત.
એડવોકેટ સલાઉદ્દીન નાઝિમુદ્દીન કાઝી. આજે મુસ્લિમ સમાજ વતી અહીં મૌન રેલીનું પ્રોગ્રામ રાખવામાં આવેલું હતું અને એ એ પ્રોગ્રામની અંદર બધા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. મારું એક ખાસ નિવેદન છે અને મારી એક ખાસ મતલબમાં નોંધ જે લેવા માટે કહું છું કે આજે દેશની અંદર જે ભાઈચારો અને એકતા છે તે એક તો એકતા અને ભાઈચારો બની રહે. તથા હું ભૂતકાળના અંદર સમયગાળામાં જવા માગું છું કે જે જે રીતે દેશની અંદર જ્યારે જ્યારે દેશને બલિદાનની જરૂરત પડી ત્યારે ત્યારે મુસ્લિમ સમાજના ઉલમાએ કિરામ હોય કે અગ્રણી હોય કે ભાઈઓ હોય તે બધાએ ફાંસીઓ પણ પર ચડ્યા છે અને શહીદી પણ લીધી છે. એવી જ રીતે આજે પણ મુસ્લિમ સમાજના આગેવાનો, અગ્રણીઓ, ભાઈઓ અમે બધા દેશના માટે બલિદાન આપવા માટે તૈયાર છે. દેશના માટે હંમેશા કરતા આવ્યા જ છે અને કરતા રહીશું. આઝાદી માટે બી જે રીતે ચળવળ કરેલી તે રીતે આજે પણ અમે બધા એકતાની સાથે અને ભાઈચારાની સાથે સૌ એકજૂથ થઈને દેશના માટે ઊભા છીએ. દેશના ઉપર કોઈ આંચ નહીં આવે તેના માટે અમારી છાતી ખુલ્લી છે અને મુસ્લિમ સમાજના આગેવાનો તથા બધા રેડી છે. અને જે રીતે આજે હુમલો થયો છે એના અંદર સરકારશ્રીને હું ખાસ અપીલ કરવા માગું છું કે એ જે કૃત્ય કરનાર છે તે લોકોને જલ્દીથી જલ્દી પકડી પાડી અને ખાસ એ લોકોને સખતમાં સખત સજા થાય એવી અમારી સૌની એક રિક્વેસ્ટ છે. તથા હું એમ કહેવા માગું છું કે જે રીતે ભાઈચારો આ બનેલો છે તે ભાઈચારો હંમેશા બનેલો રહે અને ભાઈચારાની સાથે સૌને આપણે દેશનો કેવી રીતના વિકાસ થાય તેના ઉપર આપણે વધારે ચાલવાનું છે. અને આ જે કૃત્ય થયું છે તેનાથી આપણે સૌએ એકજૂથ થઈને રહીશું તો આપણા અંદર આ એકતાના માધ્યમથી કરવાવાળાઓને પણ ખબર પડશે કે આ લોકો તો એક છે, તો એ એ રીતે આપણા દેશની અંદર એકતા બનેલી રહેશે. આપ સૌ આ રીતે અહીંયા મુસ્લિમ સમાજ વતી બધા જે આવ્યા છે તે બધાનો બી આભાર માનું છું તથા મીડિયાનું પણ આભાર માનું છું કે તે લોકો અહીંયા અમારા અમારા જે આગેવાનો, અમે એમ સમજીએ કે બધા જ આગેવાનો છે, આ રીતે અમારી વાતોને સરકાર સુધી પહોંચાડે અને મુસ્લિમ સમાજ એક છે અને એક છે ને એક છે અને બધાની સાથે જ છે. આ રીતે હું મારી વાતને પૂર્ણ કરું છું. જય હિન્દ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.